તાલુકાના ચિત્રાસરગામમાં પંચાયતની જમીન પર દબાણ હટાવવાની માંગણી સાથે ગ્રામજનોએ ધરણા શરૂ કર્યા છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી દબાણ દૂર નહીં થાય ત્યાં સુધી તેઓ અનાજનો ત્યાગ કરી આંદોલન ચાલુ રાખશે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર દબાણો હટાવવા માટે સરપંચને સૌપ્રથમ વીસ ઓગસ્ટના રોજ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પણ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ હતી, પરંતુ આ રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે પંચાયતની જમીન પર દબાણ થયું હોવા છતાં તેને હટાવવામાં આવ્યું નથી. આ સ્થિતિને કારણે ગામ વિકાસના અનેક કામોથી વંચિત રહ્યું છે. આ મામલે ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હતી, પરંતુ કોઈ નિવેડો ન આવતા તેઓ ધરણા પર બેસવા મજબૂર બન્યા છે. Reporter Janta nine live.
શું તમારું નામ?
મારું નામ હિંમતભાઈ ભગવતભાઈ ડાભી.
શું પ્રશ્ન બન્યો છે?
પ્રશ્ન ગામના વિકાસના કામ. હવે ગત ચાલુ પંચાયતમાં હું મારા મિસિસ પોતે સરપંચમાં ઊભા હતા અને મારી સામે જે સોનલબેન બળદેવભાઈ પટેલ અત્યારે જે સ્થાયી ધારા આ સરપંચ છે, વત્તા જે મારે સપોર્ટ કર્યો હતો એ લોકોમાં હજુ વિકાસના કામ બાકી છે, આજ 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 દિન સુધી થયા નથી. પછી જે આપણે તાલુકામાંથી વિકાસના કામ આવે એને પેટા કોન્ટ્રાક્ટ જે બળદેવભાઈ કાનજીભાઈ પરમાર એ પોતે કોન્ટ્રાક્ટર છે, એ પોતે કામ કરે છે, બરોબર. અમે આ મૌખિક મેં બી રજૂઆત કરી, મારા મોલામાં મારું ખુદ કામ બાકી છે, મારે બ્લોક પેવર બાકી છે, ગટર બાકી છે. તો એમને એવું કીધું કે તમે ઓળખાણવાળા છો, તાલુકામાં તમારું ચાલે છે, તમે તાલુકામાંથી ગ્રાન્ટ લખાઈ લાવો, હું તમને કામ કરી આપું. આવી બધી વાયદા કરે છે, કામ મારા બધા અધૂરા જ છે.
શું તમારું નામ?
મારું નામ ગૌતમભાઈ ઈશ્વર શ્રીમાળી છે. હું આ ગામનો જાગૃત નાગરિક તરીકે છું અને અત્યારે અમે ધરણા પર એ માટે ઉતર્યા છીએ કે સરપંચ શ્રી સોનલબેન બળદેવભાઈ પટેલ છે, એ મહિલા સરપંચ છે, એ આ દિન સુધી ગામમાં ક્યારેય આવેલા નથી અને દબાણોને માટે અરજી આપી છે અમે વીસ આઠના મહિના આઠમા મહિના વીસ તારીખે. આ જોઈ રહ્યા છે, બાજુમાં દબાણ થયું છે, પંચાયતની જગ્યા છે, પંચાયતે નોટિસો આપી છે, કાયદેસર પંચાયતની જગ્યા છે, બાજુ પંચાયતનું સ્ટેન્ડ છે. આ દિન સુધી સરપંચના કહેવાથી આ પડ્યું નથી.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી કે ભાઈ આ દૂર દબાણ જે છે દૂર થાય અને વિકાસના કામો જે થયા છે બરાબર નથી થયા એની અમને ચોખવટ થાય અને ગામ સારું કામ થાય એ માટે. આજે ઠાકોર સમાજ છે એ એકદમ ગરીબ પરિસ્થિતિ જોઈ રહ્યા છો તમે. હું એક દલિત છું, બરાબર, હું એમની વારે ચડું, કારણ કે કોણ બોલો, ગામમાં કોઈ બોલવા તૈયાર નથી, કોઈ કહેવાત નથી. જગ જાહેર ગામમાંથી સાબરમતી નદીમાંથી રેત ચોરી જાય છે તો કોઈ કહી શકતું નથી. સરપંચની એમ નજરમાંથી ગામમાં તો જો અત્યારે પાણી બરાબર આવતું નથી, કારણ કે મેન લાઇન તોડી નાખવામાં આવી છે. દબાણો ઘણા દૂર છે, ઘણી અરજીઓ પડી છે પેન્ડિંગમાં, હજુ સુધી સરપંચે કાંઈ નિકાલ કરતા નથી અને ગામમાં સરપંચ આવતા નથી, એમના પતિ આવે છે, એ વહીવટ કરીને જતા રહેશે. ગામનો કોઈ વિકાસ બરાબર થવા જતા નથી અને બરાબર કંઈ કરે, કારણ કે પંચાયતના મહિલા સરપંચ છે અને એમના ધણીઓ વહીવટ કરી રહ્યા છે.
આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી?
આ બાબતમાં અમે પંચાયતમાં રજૂઆત કરી છે, તલાટી સાહેબને રજૂઆત કરી છે, ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, પ્રાંત અધિકારી સાહેબને રજૂઆત કરી છે. દરેક અમે ભાજપના કાર્યકર્તાઓને પણ, આગેવાનોને પણ અમે રજૂઆત કરી છે. આજ દિન સુધી અમારો કોઈ નિકાલ થયો નથી.
તમારો પરિચય આપજો અને શું પ્રશ્ન બન્યો?
મારું નામ દશરથભાઈ આતાભાઈ સોલંકી, હું ચિત્રાસરનો પૂર્વ સરપંચ છું. તેમજ મારા ગામની અંદર અમારા જાહેર ચોકની અંદર અશોકભાઈ સીતારામ સાધુએ દબાણ કરેલ છે, સંડાસ બાથરૂમ તેમજ ખાડકૂવો બનાવેલ છે. એ પંચાયતને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પંચાયત બોડીએ કે સરપંચીએ કોઈ ધ્યાન દોરેલ નથી.
તમે રજૂઆત કરી છે?
હા.
શું તમારું નામ?
મારું નામ માજી સૈનિક અશોકકુમાર સીતારામ.
તો અત્યારે જે તમારા પર આક્ષેપ થઈ રહ્યો છે એના વિશે શું કહેશો?
એ ઘણો ખોટો છે. આ રામજી મંદિરના અંડરમાં જગ્યા આવે છે અને રામજી મંદિરના નેવારની નીચે જ મેં આ સંડાસને એ બનાવેલું છે અને ખાર કૂવો તો કોઈ અડતો જ દિવાલ અડતો જ કરેલો છે અને કોઈ ગ્રામ પંચાયતનું દબાણ કરેલું નથી. ખોટો આક્ષેપ છે.
સરપંચ દ્વારા તમને કંઈ કહેવામાં આવ્યું?
સરપંચ દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે જ્યારે આ ચડતા હતા ત્યારે આવ્યા હતા તો આખો ઓટલો ચડતો હતો તો એનો અડધો કરી નાખ્યો હતો.
શું તમારું નામ?
ધીરજભાઈ ધીરજભાઈ બુધાભાઈ મકવાણા.
શું પ્રશ્ન બન્યો છે?
આ રસ્તા બાબતનો છે. દબાણ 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 રસ્તાનું.
તો એટલે દબાણનું શું છે?
આ રમેશભાઈ કેશવભાઈ રસ્તો દબાયો, ત્યારે નીકળવાનો હમણાં નીકળી શકાતું નહીં.
તો તમારી શું માંગણી છે?
રસ્તો ખુલ્લો કરાવો સાહેબ.
તમે કોઈ રજૂઆત કરી છે?
રજૂઆત પંચાયતમાં આપી,
તો શું કહે છે?
કરીશું એમ કહ્યું હતું.
કેટલો સમય થયો?
સાત આઠ મહિના.